પછી એવું જ હતું, પેલા રોકડા સિક્કા, ચાંદીના, હોના અને એવા સિક્કા હતા.
તો મિત્રો, 7 વાગી ગયા છે. જય સોમનાથ, જય માતાજી. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો અહીંયા મિત્રો, અહીંયા મમ્મી શું કરે છે જોઈએ. તો મમ્મી અહીંયા દૂધ બનાવે છે. તો આજે શું નાસ્તામાં છે મમ્મી?
ચાલો, રેડી.
મિત્રો, મમ્મીએ કીધું છે કે દુકાન જઈને જે લાવવું એ લઈ આવો. તો અત્યારે હું ને પ્રતિક બે જઈએ છીએ દુકાને. તો જઈ ગયો પ્રતિક. તો ચલો, અમે લઈને આવીએ પાછી.
ચાલો, જો હાલ તો થઈ ગયો. જો વસ્તુ બની રહી છે, રોટલી, દૂધ અને બીજું કયો?
એ લઈ જાવ અહીંયા પેલા ઘણે દૂધ ને એવું તમારું થોડું થોડું તમારું ગાતા આમ પડી જો.
શું લઈ જાઉં? ચા દૂધ. તો ચલો મિત્રો, હવે કેમેરો ને બધું એક હાથે પકડવાનું. ચાલો,
ના થતા ચિંતા નહીં, તમારે થોડુંક રાખજો પ્રતિકૂળ ખાલી.
બાબુને દૂધ જ પીવાનું હોય ભાઈ, બરોબર? તું ધંધે ના ચડાવરાય તમને, તું એકલે પી.
એ થોડોક છાંટો.
ના સાટો ને ફાટો કશું નહીં.
એ ચા દૂધ ના પાણી નહીં નાખ્યું, દૂધ જ છે.
પાણી ના નાખે એટલે સાતો નાખ્યો જ હોય ને. ચલો મિત્રો, જો આ રહી અમારું દૂધ અને આજે અમારા હોમ મિનિસ્ટર પ્રતિકને ચા પીવરાવાના છે, બરોબર ને? ચમ, કારણ કઈ? હે, ગોટલા જેવો કરવાનો હે.
ગોટલા જેવો કરવાનો.
ચાલો ઠીક છે, તો રોટલી બની જઈ હે. બનાવજે તાણે એક કદાચ થઈ ગયું હે. બીજું લેવાનું કઈ હવે? હે, રેડી?
ના, શેમ્પુ લઈ જાઓ,
ઠીક છે મિત્રો, તાણા થઈ જાય થોડા રેડી. શેમ્પુ પતી ગયા તો આજ વાળ સીધા સીધા થઈ ગયા હે. રેડી? ચાલો
લઈ જાઓ, રોટલી ખાવી જાઓ.
ચાલો, લાવો તને. અરે રોટલી આટલી બધી ના હોય, માપે તેલ નાખી. જો માપે
તો તેલ નાખ્યા વગર જ ખાઈ લ્યો તો.
પણ આ આવી તક તકતી કહેવાય એને, શું કહેવાય?
બધું એક પરી તો નાખવું પડે ને,
એક પરે પરે તેલ ના હોય, માપે હોય.
પરી તો નાખવાનું હોય.
હા હા હા, ઉપર ના નાખવાનું હોય ને, પડખે પડખે નાખ ને એટલે તોય તો ચગી જાય રોટલી, થઈ જાય ગરમ.
બે ચાર ખાશે તાણે.
ખાવે તો મોરી શું કામ મેલી, બધા તાજા થઈ જવી ને તેલ તે આખો ડબ્બો લાવી જ છીએ આપણે, બરોબર ને? ચાલો મિત્રો, આવી ગઈ રોટલી. ચિંતનનો પ્રતિક આવ્યો ત્યાં સુધી હું તો મારું ફિનિશ કરી નાખું અને પછી જોઈએ શું કરે છે બંને જણા. તો થઈ ગયો છે અને અમારે ચિંતન જો પલાળે
આ લે બધી પેલું કર્યા વગર.
પલાળ્યા વગર ગાભુભાઈ નરી જાય, કીડિયું ચડે એમાં.
ધન્યવાદ.
હા, ઓર તને ધન્યવાદ. ખબર હે, પણ જો બચાવ કર્યો, પક્ષ ક્યાં છે?
બચાવો.
કાળા કાળાનો પક્ષ ક્યાં છે? જો, black and white and black and white, બે પક્ષ ક્યાં છે? અને વ્હાઇટ એન્ડ વ્હાઇટ અને વ્હાઇટ એન્ડ વ્હાઇટનું કોઈ માને નહીં.
તમે કાળા હો.
હાલ હાલ, આમ જો પેલા, આમ જો, આમ જો પેલા, કોઈ તો કે તું કારો હોર.
આ તમે હાથ જો.
આમ જો પેલા, આમ તું આમ કહી દે.
એ કોમેન્ટ કરકે બતાવો.
આ જો, આ બે ફરક છે.
આમાં બો
આ જો આમ કેટલો ફરક.
આમાં કોણ કોણ બોલો? ધારું કોણ?
આ જો માથે કરો.
हमारे तरफ से ये,
હાલો તના જો.
હા, લે જો, લાલ
જો.
हमारे तरफ से ये
છો છે ને.
જા લાલ સોના ના જો.
હા, તે કારો માં છે.
ये है ये
લ્યો કારો મસ્ત ના જો.
હા, જો લાલ છો.
પીરો રેસ પીરો.
પીરો ને સફેદા.
હા, લાલ કારો થઈ ગયો હવે.
હાલ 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 હાલ. કારો માસ.
ઠીક છે મિત્રો, તમે જુઓ કોણ સૌથી વધારે બ્લેક છે, કહી દો. હાલો, જો ચહેરો નજીક લઈ લે.
પપ્પા.
બ્લેક એન્ડ વ્હાઈટ બોકીલાલ.
જે બ્લેક એન્ડ છે મિત્રો, તો કંઈક હતું આવું માહોલ આજનો સવાર સવારનો. અને જો હજુ પણ હોમ મિનિસ્ટર અમારા રસોડામાં ફરીથી કામ કરી રહ્યા છે, બરોબર ને? જય સોમનાથ બોલો, જય સોમનાથ.
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17.
તો મિત્રો, જય સોમનાથ બધાને, જય સોમનાથ.
અરે જમન દાદી કતરા જમન પિતા.
તો ઠીક છે મિત્રો, જય ભોલે.
જય બોલ.
તો મળીએ સાંજે. વાગી ગયા છે 7, 7 વાગ્યા ને 25 મિનિટ. કંઈક આવું હતું અપાડું સવારનું.
માહોલ.
હા, અને એમાં ચિંતનને થોડું કહેવાય, હા, બ્લોગમાં થોડું એને આમ કહેવાય ને, આમ ઝડપી ઝડપી બહુ કામ થઈ જાય ને.
બસ.
તમે લોકો થોડી સલાહ આપો કોમેન્ટ દ્વારા કે એનું મનોબળ વધે, બરોબર ને? કંઈક આમ કોન્ફિડન્સ આવે પ્રતિકની જેમ.
હમ.
પ્રતિકને તો ફૂલ કોન્ફિડન્સ છે, હુવાનો, બેહવાનો અને મોબાઈલ જોવાનો, બરોબર ને? ઠીક છે મિત્રો, મળીએ સાંજે. ચલો, બાય બાય.
સાચું ને ઓછું.
Bye bye.
8 hours later.
વાગી ગયા છે 100, આવી ગયા છે ઘરે. તો ફર્સ્ટ ક્લાસ જો, અહીં તો ત્રણે ત્રણ જણા મારા બેટા તાલે ભાલે થઈ ગયા છે ચા પીવા બનાવીને. ના પાડી છે કે ચા ના પીશો, ના પીશો, તો મારા દ્યોના ચા પી પીને પી. શું થયું, ફૂટી ગયો? દેખાડ તો ચેવડો ફોડી નાખ્યો દડો.
પ્રતિક એવો શોટ મારો ફાડ.
ફૂલ જો સિમ સિમ.
હું આની અંદર ચાલે.
જરા કભી લેતો એમ ચા પીને.
દાદા ફટાફટ રકા લ્યો.
ચા પીશો?
હೌન પીશું, શું કરી તાણે?
રેવ લેતો.
હવે ચાલુ જ કરી દઉં, ભલે શરીર ઘટતા નહીં.
હાલો, ચા પી લો ચા.
હું કરો.
ઠીક છે મિત્રો, જોવો તો આવી ગયા છે ઘરે અને ફટાફટ એમાં પીની ચા પાણી મસ્ત મજાના બનાવ્યા છે, બરોબર ને?
હવ.
હા, કારણ કે હવે નથી, હવે બંધ નહીં રાખો ચા ને બાબતી.
તો મિત્રો 6:45 થઈ ગયા છે. અહીંયા આપણે જો કાકડી આવી ગઈ છે, મમ્મી બજાર ગયા હતા તો લેતા આયા.
હા, ભલો નાખું.
તો અહીંયા જો બધા કાકડી ખાય છે. તો અહીંયા મમ્મી કાપીને લાયા તો બધા તૂટી પડ્યા.
આ ભાવના ક્યાં હતી?
તો અહીંયા જો બધાના હાથમાં બે બે કાકડી આવી ગઈ છે. પ્રતિક તો એક ખાઈ ગયો. તો જો
પતિ જેને હાથમાં જે આવી સાચું શું કેવું?
સાચું સાચું.
મોબાઈલ જોવામાં રહે તો પછી જાય તે તો એવું જ હોય ને. મોબાઈલ જોવામાં ના રહેવાય ને.
પેલા પેલા મોટી લઈ લીધી.
તો પછી રોટલા ખાજે ને, હમણાં બનાવવાનું જ છે.
તારની ભાવ
તો
કાકડી ખાવામાં તાર બહુ બીજી માણસ જ ગયો.
તો ઊભો થઈ શકતો નહીં ને ક્યારે એટલી મજબૂત થઈ ગઈ.
તો આપણે
2 મહિના રજા આવી ને મેં તો હા.
ભાંગી જ જઈ એની ક્યાળ જ ભાંગી જઈ. જો ઊભો જ નહીં થઈ શકતો.
કેટલા વાગે ઉઠ્યો છે?
5 વાગે.
હે, 5 વાગે ઉઠ્યો તો સુઈ જ રહે.
5.
હવે ભણવા જશે તને શું કરશે હવે? તો રસેસમાં બપોર 2 વાગે સુઈ જશે ને?
હવ ગરમ ઓટલા ઉપર હોઈ જશે.
હે
તો હવે તેલ કાઢવાનું છે. આ બાપા, આવું તેલ કાઢો,
હા બરોબર. આ તાર ચાલુ કર્યો એમ ને બ્લોગમાં તને એમ થયું કે બ્લોગ ઉતારી દેવો હોય તો અહીંયા ચા અંદર કરી ગયો, પણ એ તો ડબલું શું આપણે.
તેલ તેલ દેખાડો.
હા તેલ દેખાડે નીચે કંઈક રાખ.
આ તેલ કાઢે છે અને ચિંતન પકડે છે. જણા થઈને એક ડબલું કાઢો.
આપણે તો બહુ તમે ઘરે જતા ને તે 2 મહિના ઉપર થઈ ગયું ડબો.
પછી
અમે એટલે બહુ વપરાશ.
હા અને રોટલું તો તેલને તરી તરીને એટલી ખાધી હે ને કે પછી દુખે. સાચું જગા?
સાચી વાત, પાકડીને ચા ખાધું
હા ચા બહુ પીવો.
તો મેં ત્યાં ચા દૂધ પીધું ને, મને કશું નહીં થતું.
હા એટલે તને દુખે ને? કઈ નહીં થતું? દુખતું હોય થોડું થોડું બોલ,
ના, જરાય નહીં.
ડરાય નહીં?
ના,
મને તો લાગે.
મને નહીં લાગતું. એવું કેવું મન ના લાગે ને તમને લાગે?
એ વાત સાચી છે.
મને નહીં લાગતું ને તમને ખબર ને મને લાગે એવું કેવું?
એવું તો ના હોય નહીં, એવું હોય?
ના, હું કહું તો સાચું પડે.
એ વાત સાચી તારી, તું સાચો બરોબર.
મારા પેટમાં જે દુખાય એ મને ખબર હોય, તમને થોડી ખબર હોય.
ના મન ના ખબર હોય, વાત સાચી.
જવા દે ડબ્બો.
તો ભાઈ
ચલો મિત્રો, અહીંયા આપણો તેલના ડબ્બાનો ડબ્બો ભરી દીધો છે.
આપણું ભરાઈ ગયું છે, પેટનો કડાકો થઈ ગયો બરોબર. અને અમારા જગાન પેટમાં દુખતું મન થોડી ખબર હોય, જગાને જ ખબર હોય બરોબર.
કડાકા. એવું ચમ હશે પછી?
તો ચાલો હાથ પગ ધોઈ નાખીએ. શું કરે આમાં?
હે લાલ હવે પાણી પીશે બાબુલાલ.
પૂછ તું.
આ પપ્પાનું મોઢું કે આ ફોટામાં શું લાગે છે હવે રિયલમાં કાળું.
બાલ હાલ ગાળા બેટા કેવી વાત કરે?
આંધા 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 એકવાર એકવાર પણ જો આ તમારું.
થોડુંક આમ આવતું રેવાય.
જય દવા અને તમારું મોઢું કાળું નહીં લાગતું?
હા, એ તો આ પાણી લાગે એટલે
હા, હાલો હાલ.
થોડા કે અમે ફિલ્ટર મારી મારી વિડીયો ઉતારી કે વાત જે કરે.
ઇનકો ધોર. હા લે, હવે ફિલ્ટરમાં વિડીયો ઉતારી.
હાલ તને ફિલ્ટર લગાવી દો, ફિલ્ટર લગાવી દો.
હે હા, ફિલ્ટર લગાવી દે. કેવું ફિલ્ટર લગાવો?
હાલ.
તો વાગી ગયા છે અત્યારે 7:45 વાગવા આવ્યા, બરાબર? અને એમાં અહીંયા રાહ જોઈને બેઠા છીએ, પણ લગભગ 1.5 કલાકથી વાતો ચાલે હતા મમ્મીને. તાર શું કહેવું પ્રતિક? ફોનમાં 1.5 કલાકથી વાતો ચાલતી હતી ને?
1.5 કલાક નહીં, 1 કલાક.
હા, 1 કલાક બરોબર. પણ તો આમાં શું આપણે સ્ટેટસ થઈ ગયું બધું જમવાનું? તો અકરામણ થાય.
હવે કઈ ખાવું છું. પાણી પીને પાણી પીધું ને બહુ પાણી વામી થાય છે.
બરાબર.
સુભલી કે શિખર રોટલા ને બોટલા બધું બનાવો, એવું બધું ઉતારી દો કે.
હવે
બીજા કટાકટ 20.
કિતને કા હે? 20 રૂપિયા કા. ચલો.
એનું 20 રૂપિયાનું.
10 રૂપિયાનો હતો, 20 રૂપિયા.
हाँ, बहुत चिल्ड है.
લો.
एक दूसरा 20 रुपये का दे दो.
લો, 50 રૂપિયાનો.
100 રૂપિયામાં.
100 રૂપિયાનો બીજા લીધો.
50 રૂપિયા કાટ લીધે.
જો આ દો.
તો મિડલ ક્લાસ ફેમિલીમાં શું હોય?
કઈ ના હોય.
બસ બે ટાઈમનું ખાવાનું મળી જાય અને દિવસ શાંતિથી પસાર થઈ જાય એટલે બહુ કહેવાય મિત્રો. તો આપણે હવે આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું કાલે ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી, હર હર મહાદેવ.
જય મહાદેવ.
વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ના ભૂલતા.
તો અમારા શોર્ટ વિડીયો પણ છે, તો તમે વિડીયો જોજો અને અમને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
તો અમે ઠીક છે મિત્રો, મળીએ ફરીથી. બાય બાય, ટેક કેર, જય સોમનાથ, જય માતાજી.
જય માતાજી.